હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે ચાલી રહ્યો છે ચૈત્ર મહિનો અને એમાંય ચાલી રહી છે ચૈત્રી નવરાત્રિ, એટલે ભક્તિ ભાવનું પર્વ કહી શકાય. અને તમને બધાને ખ્યાલ હશે કે ચૈત્ર મહિનામાં આપણે જે લોકો માનતા હોઈએ છીએ એ લોકો આ બધું પાળતા હોઈએ છીએ કે ચૈત્ર મહિનામાં આપણે લોકો મીઠું નથી ખરીદતા, તો આપણી જરૂરિયાત હોય એ પ્રમાણે આપણે અગાઉથી જ મીઠું પણ લઈને રાખી દેતા હોઈએ છીએ. તો આ મીઠું ન ખરીદવા પાછળ પણ કહાની છે, ચૈત્ર માસમાં કેમ નહીં, તો એ પણ આપણે જોઈશું. જનરલી બધાને ખબર હોય, પણ આજના બાળકોને ખબર હોવી જરૂરી છે, તો એ કેમ ના ખરીદવું. પછી બીજી વસ્તુ કે ઓખાહરણ, તમે નામ સાંભળ્યું હશે, મોટા લોકોને બધાને બધું ખ્યાલ જ હોય, પણ આજની જનરેશનને આ બધું જાણવાની જરૂર છે. તો આજે ઓખાહરણ છે, ઓખાહરણ શું છે, ઓખાહરણ શા માટે વાંચવું જોઈએ અને ઓખાહરણ વાંચવાથી આપણને શું ફાયદો થાય છે. જેમ ધર્મગ્રંથો અલગ અલગ વાંચવાથી આપણને ઘણું બધું જ્ઞાન મળે, એવી રીતે ઓખાહરણ વાંચવાથી જ્ઞાન તો મળે જ, પરંતુ એવું કહેવાય છે કે ઓખાહરણ વાંચવાથી આખું વર્ષ દરમિયાન આપણને તાવ ને એવું નથી આવતું, અને જો આવે તો એક સિમ્પલી નાનું મોટું શરીરમાં દરેક વસ્તુ જરૂરી છે, એવી રીતે તાવ પણ થોડો ઘણો આવે, પણ એ સામાન્ય તાવ હોય અને શાંતિથી મટી જાય ટૂંકમાં, એટલે કોઈ મોટી બીમારી વર્ષ દરમિયાન આવતી નથી. એટલે એવું કહેવાય છે કે આપણાથી બની શકે તો 3 વાર વાંચવું જોઈએ અને ન બને તો એટલીસ્ટ એક વાર તો વાંચવું જોઈએ. અને હું એમ પણ કહું છું કે જો આપણને વાંચવાનો ટાઈમ ન હોય તો સાંભળી લેવું જોઈએ. અત્યારે યુટ્યુબનો જમાનો છે, બરાબર, સોશિયલ મીડિયા, તો તમને સાંભળવા પણ મળી જશે યુટ્યુબ પર. અને તમને ખ્યાલ હોવો જોઈએ કે આ ઓખાહરણની અંદર શું હોય, તો ટોટલ 1થી અને 93, 93, 1 to 93 કડવા હોય અને દરેક કડવાની અંદર અલગ અલગ વાત રજૂ કરી છે. ખૂબ સરસ સમજવા જેવું છે. તો હું વિચારી રહી છું કે ઓખાહરણ હું તો વાંચું જ છું દર વર્ષે, તો આ વર્ષે પણ વાંચવાની શરૂઆત કરી રહી હતી, તો મને વિચાર આવ્યો કે યુટ્યુબમાં ઘણા લોકોએ મૂક્યું છે અને જે લોકો વાંચવું ના હોય એ લોકો સાંભળી પણ લેતા હોય છે, તો હું પણ વાંચું એ સમયે વિડીયો બનાવી લઈશ અને યુટ્યુબમાં અપલોડ કરીશ. તો આ વિડીયો એ જણાવવા માટે મેં અત્યારે બનાવ્યો કે હું ઓખાહરણ દરેક કડવા મૂકવાની છું, એક દિવસે 8-10 કે જેટલા પણ મૂકીએ, નાનો નાનો વિડીયો લઈશું, જેથી તમારે પણ જોવામાં વાંધો ન આવે અને મારે પણ અપલોડ ખૂબ સરસ રીતે થઈ જાય. તો તમે વિડીયો જોજો, મતલબ સાંભળજો, રેગ્યુલર સાંભળજો, એટલે આખું ઓખાહરણ તમારે સંભળાઈ જાય અને તમારા લાગતા વળગતા લોકોને મોકલજો, જેથી એ લોકોને પણ આનો લાભ મળે. અને ઓખાહરણ એવી વસ્તુ છે કે તમે કોઈકને સંભળાવો એ પણ ખૂબ સારું છે.
તો હું વાંચું છું તો મને એમ પણ મને મોટેથી વાંચવાની આદત છે, તો મને એ પણ ફાયદો મળે અને સાથે સાથે તમને બધાને સાંભળવા મળે. તો બસ આશા છે કે વધુને વધુ લોકોને શેર કરજો યુટ્યુબ ચેનલ, કે સબસ્ક્રાઈબ કરી લે, જેથી નોટિફિકેશન એમને આવી જાય. એટલે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમને જો મારી વાત સારી લાગતી હોય તો કોમેન્ટ દ્વારા રજૂઆત પણ કરજો. ઘણા લોકો છે કે વોટ્સઅપથી મને મેસેજ કરતા હોય છે કે સરસ વિચાર છે, આ છે, તે છે, તો thank you એના માટે. તો આ જ વસ્તુ તમે જો યુટ્યુબમાં લખો તો બીજા લોકો પણ ઇન્સ્પાયર થશે. અને બસ સારું કામ કરવાની ઈચ્છા છે અને આપ લોકોનો સપોર્ટ રહે તો સારું કામ કરતા રહીએ. Thank you so much. અને મારા વિડીયો હવે નેક્સ્ટ ટુ નેક્સ્ટ આવતા રહેશે. ઓખાહરણના હમણાં મૂકીશ, બરાબર છે? બે ત્રણ, બે ત્રણ, ચાર જેટલા પણ કડવા 8-10 મિનિટની અંદર પતી જાય એટલું એટલું મૂકીશું. તો તમે લોકો પ્લીઝ સાંભળજો અને બીજાને પણ મોકલજો, બરાબર છે? Thank you so much.